ઓ જવાન, પેલા આપણે 45 રૂપિયા બાકી માર ભાઈ, તારે આલવા કે નહીં આલવા? આલવા હો તો આલ ને, પછી મજા નહીં આવે. 45 રૂપિયા પણ 45 રૂપિયા માર ભાઈ ચોય લાવો યાર, મારા અંદર રૂપિયો નહીં, માર ડો પગાર આલે તો હાલતો નહીં. હું તો કરું કે તમે બા 45 રૂપિયા માગો, હું તો આલ્યો યાર, હાલ નહીં યાર, સોના મના યાર. તમે મગજ કહો, માર્ગન નહીં, તમારે પેલા અર્જુનભાઈ કંથી, અર્જુનભાઈ ઠાકોર કંથી લઈ લો. અર્જુનભાઈ, તમારી જીગુ શું કહે તમને કહેજો.
હે મારી જીગુ મને કેસે અજુ આઈફોન લઈ આ.
ઓહો, તમારી જીગુ કહે છે તમને આઈફોન લઈ આલ, પણ આઈફોન ક્યાંથી લાવો મારા ભાઈ, આટલો મૂઘો? અને ભાઈ તમે શું વિચાર્યું, આઈફોન લઈ આલવાનો હોય?
આઈફોન લાવું તો બાપો પગાર માગે.
ઓહો, આઈફોન લાવું તો ઘેર પગાર માગે. હા મારે ભાઈ, મારે આવું છે તમારા જેવું જ, આઈફોન લાવું તો ઘેર ડોહો પગાર માગે. અર્જુનભાઈ, તો તમે શું વિચાર્યું, ફોન હવે આઈફોન લાવવો હે કે શું કરવો હે?
એક મહિનો નોકરી જઉં તો મારો પગાર વધે નહીં.
અર્જુનભાઈ, મારી વાત સાંભળો, તમારે આઈફોન લાવો ને તો હું તમને એક બતાવું ટીક. તમારે ઓઠે ઓઠે તમે તમારો પગાર હંતાડીને ભેળો કરીને રાખો, પછી બારો બાર લાવી દેજો ફોન. શું કેવું તમારું?
એ બાપો મારો હોર રાખે, હિસાબ માગે ભાઈ.
ઓહો, તમારા બાપા હોર રાખે? ઓ હોર રાખે ને હિસાબ રોકડો માગી. મારે ભાઈ, મારે ને તમારે શેમ, મારે એવું છે, ફોન લાવો હે પણ હવે ડોહોને માગી ઘેર રોકડો હિસાબ, પૈસા પછી ચોથી લાવવાના. હવે હું શું કરું ભાઈ, હું કંટાળી જો યાર. ભાઈ તો શું કર્યું તમારે?
સપના મારા મોટા પણ પૂરા થાય નહીં.
ઓહો, સપના મોટા શેડા મળે નહીં. તો મારે ભાઈ આપણે સપના મોટા કોઈ જોવો નહીં, તમે ખાલી આશી રાત જ જોવો, આખો દાડી જોવાનું નહીં. આશી રાતના ખાલી એક જ કલાક સપનું જોવાનું, એવું હોય ને તો 10-15 મિનિટ જ જોવાનું, પછી તમે આશી રાત સપનું જોવો તો સપનું મોટું જ થઈ જાય.
મહિને આવે પગાર, બાપો રૂપિયો આલે નહીં.
નમસ્કાર, જય માતાજી. પહેલા બધાને જય માતાજી, જય મહાકાળી માં, જય ગોગા મહારાજ. હું છું આપણો singer Jawan Thakor and comedy king Jawan Thakor. તો મિત્રો, આ ચેનલમાં મારા ફક્ત કોમેડી અને મનોરંજન વિડીયો આવશે, તો કોઈને તો પહેલાં દિલ ઉપર જરા લેવા નહીં કે તમારો ભાઈ ફક્ત ખાલી મનોરંજન માટે બનાવે છે, તો મિત્રો, મનોરંજન હું મારું કામ છે, મનોરંજન પૂરું પાડવું, તો તમને હસાવા, તમને હેપી રાખવા એ મારું કામ છે મિત્રો. તો જરાય કોઈએ દિલ પર લેવા નહીં. તો મિત્રો, મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારો નાનો ભાઈ સમજીને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરજો મિત્રો. અને આવા મારા વિડીયો પસંદ આવતા હોય તો કોમેન્ટ મસ્ત એક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય મહાકાળી માં, જય ગોગા મહારાજ. અને મિત્રો, પહેલાં તમને ખાસ જણાવવાનું કે આ વિડીયો ફક્ત મનોરંજન માટે, એટલે કોઈએ દિલ પર લેવા નહીં. જય જય માતાજી.